મમ્મા.
હા.
થોડા 3000 રૂપિયા આપો ને, મારે કરિયાણું ને એવું બધું લેવા જવું છે.
પૂરું થઈ ગયું માનું, થોડું કરકસરથી વાપરો.
પણ હું થોડી કે તેલ પી જઉં છું, સાબુ ખાઈ જતી હોય.
હા, ખાઈ
ઘરમાં આટલા બધા જણા હોય તો થોડું વપરાય તો ખરી ને.
બરાબર છે, પણ થોડું કરકસરથી વાપરો, હજુ હમણાં જ લાયા છીએ.
વાંધો નહીં, હવે કરકસરથી વાપરીશ.
સારું ચાલ, સાંજે લઈ આવીશું. ચા મૂકી દે મારા માટે થોડી.
ચા પીવી હોય ને તો પેલા જઈને દૂધ લઈ આવો.
દૂધે નથી?
ના, પતી ગયું છે.
સારું, કેટલું લાવવું છે?
2 લીટર લાવજો, મારે દહીં મેળવવાનું છે.
સારું, લાવી દઉં છું. ચા મૂકતી થા, જા, હું લઈ આવું.
કેટલી રહ્યા, દૂધ લઈને આવે તો સારું.
લે, લઈ આવી છું. દૂધે થોડુંક વ્યવસ્થિત વાપરો, દૂધના ભાવે વધી ગયા છે.
મમ્મી, દૂધના ભાવ જેટલા છે ને એટલા જ છે, કઈ ભાવ નથી વધ્યા. આ તો તમે લેવા ના જતા હોય ને એટલે તમને ખબર ના હોય, બરોબર? અને એવું હોય ને તો આજે ચા તમે જ બનાવો, જેટલું કેટલું દૂધ વપરાય છે મને કહેજો, એટલું જ દૂધ બનાવીને એટલું જ દૂધ વાપરીને પછી હું ચા બનાવીશ.
સારું, હું બનાવી લઉં છું, જા. માનું.
હા મમ્મા.
ફોન લઈને બેઠી છે, રસોઈ પાણી કંઈ કામ કરવાનું નથી?
એમાં એવું છે ને કે પછી મારા હાથે છે ને બધું બહુ બધું વપરાઈ જાય છે. હું જમવાનું બનાવું તો તેલ વધારે વપરાઈ જાય, કપડાં ધોઉં તો સાબુ પાવડર વધારે વપરાઈ જાય. એટલે આજે હું કંઈ નહીં કરું, આજે તમે કરો, પછી મને કહેજો કેટલું બધું વપરાય છે, એ પ્રમાણે પછી હું વાપરીશ, બરાબર?
હા, તો હું કરીશ એ ખરી ને બધું બચાવીશ એ ખરી.
સારું, વાંધો નહીં, તમે કરો પછી મને કહેજો.
જોજે તું.
સારું.
અય બાપા, થાકી ગયા આજ તો. ખોટી હવા મારે, હવે આપણાથી કામ ન થાય. માનું.
હા મમ્મા, બોલો ને.
હવે કાલથી તું કામ કરજે હો બાપા.
કેમ, શું થયું?
હવે મારાથી કામ નથી થતા. વાપરો તોય તમારું ને બચાવો તોય તમારું.
પણ બધું વપરાઈ જાય છે તો પછી?
તો ભલે ને, હવે તમે જે કરો એ, મારે શું જોવાનું? મારી તો પૂરી થઈ.
સારું. સારું, વાંધો નહીં. જોયું ને, એક દિવસ કામ કર્યું ને એમાં થાકી ગયા. કરે ને તો જ ખ્યાલ આવે કેટલું વપરાય છે ને કેટલું નહીં.